પોરબંદરમાં vachradada મંદિર ઝરવાવ ખાતે દર વર્ષે ચૈત્રી ઉત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વખતે પણ vachradada ઝરવાવ મંદિર મિત્ર મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ સંતવાણી કાર્યક્રમનું પણ આયોજન થયેલ છે. પોરબંદરના લોહાણા મહાજનવાડી ભદ્રકાળી રોડ પાસે ઝરવાવ vachradada મંદિર આવેલ છે. આ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે. દર વર્ષે આ મંદિરે vachradada ઝરવાવ મંદિર મિત્ર મંડળ દ્વારા ચૈત્રી ઉત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પાંચ તારીખને રવિવારે બપોરે ચાર કલાકે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શોભાયાત્રા વિવિધ માર્ગો પર ફરી હતી, જ્યાં લોકોએ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું. શોભાયાત્રા દરમિયાન વિવિધ ગ્રુપ દ્વારા શરબત, પાણી, ફ્રૂટ સલાડ સહિતનું વિતરણ કરી સેવાકીય કાર્ય કર્યું હતું અને શોભાયાત્રાનું સ્વાગત તથા દર્શન કર્યા હતા. મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રામાં જોડાયા હતા અને જય વછરાજના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
vachradada મિત્ર મંડળ દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આવતીકાલે સોમવારે મહાપ્રસાદી અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધાય ભક્તજનોને હાર્દિક આમંત્રણ છે.